તમારી એક સેકન્ડની નજર ચૂક એ તમારો જીવ લઈ શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું જાનવી બારોટ આપનું સ્વાગત કરું છું. નેશનલ હાઈવે 48 પર કોસંબા ઓવરબ્રિજ નજીક ગંભીર ત્રિલપ અકસ્માત સર્જાયો હતો. અમદાવાદથી મુંબઈ તરફ જતા માર્ગ પર એક પછી એક ત્રણ વાહન અથડાયા હતા. પ્રાથમિક તપાસમાં જણાવ્યું કે હોન્ડા સિટી કાર એ ટક્કર મારી એક ટેમ્પાને, એક ટેમ્પાએ એ ટક્કર મારી એક ઇકોને. આની સાથે સાથે આ ત્રણેય ગાડીનો અકસ્માત થયો હતો. અકસ્માતની ગંભીરતા એટલી હતી કે ત્રણેય વાહન સામેની દિશામાં આવેલા રોડ તરફ ડિવાઈડર કૂદીને ફંગોટાયા હતા. સુરત તરફ જતા આ વાહનો ડિવાઈડર પરથી પલટી ખાઈને અમદાવાદ તરફના માર્ગ પર પડ્યા હતા. અકસ્માતમાં કારમાં સવારે 6 લોકોને ઈજા પહોંચી હતી, જેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે આ ગંભીર અકસ્માતમાં કોઈ પણ વ્યક્તિને જાનહાનિ પહોંચી નથી. ઘટનાની જાણ થતાં જ કોસંબા પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. અકસ્માતને કારણે હાઈવે પર કેટલાય કલાકો સુધી ટ્રાફિકની અવ્યવસ્થા સર્જાઈ હતી, જેના કારણે છેલ્લા કેટલાય કલાકથી એ જ હાઈવે ઉપર ટ્રાફિકમાં કેટલી ગાડીઓ બંધ છે. અકસ્માતની ઘટનામાં વધારે કોઈ પણ વ્યક્તિને વાગ્યું નથી, જેના કારણે વાહન ચાલકોને ચિંતાનું મોટું કારણ બન્યું નથી. પણ જો તમે હાઈવે ઉપર ગાડી ચલાવતા હોય તો તમારું ધ્યાન મોબાઈલમાં નહીં અને ડ્રાઇવિંગમાં રાખો એવી વિનંતી છે. વધુ સમાચાર, વધુ માહિતી સાથે ફરીવાર મુલાકાત કરીશ, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.